નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. Vehicalgujju channel વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. તમે પણ જો તમારા ટ્રેક્ટર વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ હોલેન્ડ કંપનીનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વિશેની માહિતી આ વિડીયોમાં પૂરી આપી દઈશ, જેથી કરીને તમે વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ હોલેન્ડ કંપનીનું 3230નું મોડલ છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો 42 હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે. આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ટુ ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના ગેરની વાત કરીએ તો સાઈડ ગેરમાં ટ્રેક્ટર મળી જવાનું છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો 70% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ હાઇડ્રોલિક મળી જવાની છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના બેટરીની કન્ડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળવાની છે. આ ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો 2006 અને 7 વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજી ક્યાંય પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા નથી મળતું. ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. તમને જો ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં ક્લિક કરશો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને આ ગુજરાતીમાં જો જોઈ રહ્યા હોય તો વધુ લખેલું હશે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju channel વતી રામ રામ.